બોર ખાવા જાવું.
લેડો તે.
આ એક તો આ બોયડી આવી લે જો.
અલ્યા, ઓલે બોર.
હા, જબર બોર રહી લે ભાઈ.
ઓ, તારી જોરદાર
લુંખે લુંખા વાળી જાય ને આ તો.
મને તો આ ધોતી
હા. ભાઈ, માં બોર તો જબર છે લે.
ધોતી
બોર જબર.
ઓહો હો હો હો, બોર તો જોરદાર છે લે.
જોર બોર છે જો.
ઓહો હો હો હો. મારો છે જોરદાર છે લે બોર. ઓહો હો હો હો. અલ્યા,
ભાઈ, કોક કરીને લાવણ કર. આ બોર તો જુઓ કે બાજુ.
આ તારી બોર તો ઢગલો અલ્યા, હલાવણ કરજો.
ઢગલો હી ઢગલો.
અલ્યા, તારી હલાજી. ભાઈ, હલાજી.
આહાહાહાહા, બોરા.
આ હા.
પણ ચા થઈને હલાવશો?
અલ્યા, તારી દેખાવ મારો.
ધોકું લાવ, ધોકું.
અલ્યા, ધોકું ના કરતા થળામાંથી હલાવો કે.
પણ પકડાય એવું જ નહીં લે આ.
ધોકું એ જડતું ના.
પણ મોય
અલ્યા, મારો છે જોરદાર પાચ્યો છે લે.
ધોકું એ જડતું ના.
ધોકું નહીં ને.
અલ્યા, તારી બોર તો જબર ખાવાની મજા આવે. ઓહો હો હો, લાલ જીવ તવા.
ધોકું લાવવાનું હતું.
આ તારી જોરદાર છે લ્યા. ઓહો હો, આ.
એવું હોટું નહીં કોઈ હોટું હોકું હું.
હં?
હા.
અલ્યા ભાઈ, બોર તો મેઠો ધરાક છે લ્યા.
બોર તો છે પણ હવે પાળવા હે નથી.
મેઠો ધરાક છે. મેઠો ધરાક છે,
પાળવા હે નથી.
મને તો મજા આવી.
ધોકું લાવો કે.
બે તો હું ખાધો, બે તો હું ખાધો.
પણ ધોકું ના તું ઊંચો છે, પકડજે દાડો.
અલ્યા, એ પકડાતું એ એમ તો ના પકડાય.
પકડાતું છે કાકા.
એ પકડજે પત્તા, તું પકડજે, પકડ પકડ, દારૂ પકડ.
નેચું લાવો લે.
અલ્યા, તારે આ પકડો તો નહીં યાર એ રોજ. પકડ કે દારૂ પકડ.
હેડો તાને આગળ હેડો.
હા.
આગળ હેડો.
અલ્યા, પણ આ બોર ખાધા વગર.
આ લીધો ખાધો બોર તો.
બોર ખાધા વગર?
બોર તો આરે યાર જો.
પણ ભાઈ, બોર તો ના આ બોર ખાવા ના પડી. કેટલો બોર વળગ્યો.
પણ હવે કોઈ સન આગળ બીજી બોયડી પાડી.
પણ હવે ચેટલા કરશો ને હું કરશો કોઈ ખબર નહીં પડતી મને.
કોક ધોકું લાવો તો સારું.
હાકર જેવો હોય ને, હાકર જેવો હોય ને.
લે હેડો, આગળ જ ખાવા હેડો તો.
આગળ હેડો.
આ તો હવે કોઈ પડતો નહીં ખોટો. હેડો.
એ, ઓય હેડો કે લે ભાઈ બોર આગળ હેડો.
બોર આગળ હી.
હેડો.
આગળ હસી લે.
ઝટ હેડો.
હેડો, આગળ હસી. ભાઈ.
આ હોય તો સિદ્ધ ને જો.
એટલે એ પેલો તો ખાવાની મજા આવી પણ મારો હશે પડ્યો ના.
એ તો હારો અધર બોર.
અલ્યા, જોરદાર બાપુ તો
જોરદાર તો મેળો ધરાકા તો પણ કોઈ પડી ના એટલે
હાકર જેવો હતો
અલ્યા ભાઈ, મને મજા ના આવી.
કરવાનું.
તો હોય તો વળી હારું મજા આવી જાય.
મજા આવી જાય, હાકર જેવો હતો પણ પાળવા જ ગઈ.
અલ્યા ભાઈ, પણ કેવો હતો ભરત?
તો ભાઈ, પાળવા જ ગઈ ને આપણે.
કેવો હતો યાર.
મેઠો ગોળ હતો.
મારા જોરદાર મજા આવી ગયો ખાવાની.
પણ હવે
પણ હવે હારો આવ્યો
હવે આગળ તો ખોત ને, આગળ તો ખોત તો ખોત.
હારો હાલ તો ભૂખ જબરજસ્ત લાગી છે મને તો.
ભૂખ મને તો જબર લાગી.
મને જોરદાર લાગી.
હવે બોડી એવી છે, બીજી આવે તો પાડીએ.
તો હા.
હા, પેલી રહી. પેલી રહી જો, કેટલો વળ જાય મેઠો ધરાક.
તારી મેઠા મેઠા વળી જાય. ઓહો હો હો હો.
કાશે વળ જાય.
એ હેડો, ઈ બોર ખાવા જવા ધોતી છોડા. આ મારા બોડી
પાછી આવી? ઓહો હો હો હો.
મેઠો તો રાખે છે.
ચિયો સાજણીયો હ.
પેલો સાજનીયો રહ્યો.
ચિયો સાજણીયો?
એ જો આગળ.
આ સાજન મોરી વાળો.
ઓહો લ્યા એ.
અલ્યા ઢગલો.
અલ્યા એ તો બોર તો ઢગલો હે લ્યા. લ્યા રવાજી જોતો ખરો. અલ્યા હું ના આવું, હું ખાઈ જાઉં બધો, હું ખાઈ જાઉં, હું ખાઈ જાઉં, હું ખાઈ જાઉં, હું ખાઈ જાઉં.
ભાઈ ખાઈ જાય લે, ભાઈ ખાઈ જાય લે, ભાઈ ખાઈ જાય, ભાઈ ખાઈ જાય લે.
અલ્યા હું ખાઈ જાઉં, અલ્યા હું ખાઈ જાઉં લ્યા. આ તારી આ ઓહો.
બોર ખાશે હે ભાઈ.
આહા હા હા.
આ અલ્યા જબર હે.
અલ્યા તારી જોરદાર લે. અલ્યા લે ખંચેર મત લ્યા.
તારી જબ્બર બોર હી.
આહા હા હા હા.
પેલો તો કઈ ના બોરે ઉપર વળી ગયો કોટમ.
જોરદાર.
બોરે કોટમ વળી ગયો લે.
અલ્યા મેઠા મેઠા લ્યા.
આ ખંચીરો છે કઈ
આ લાવો લાવો લે, આ
તાન.
લ્યા તારી
લાવો.
ઓ ભાઈ હલાવે છે કઈ?
કોક કરીને લાવો, ડાળું લાવો.
બોર તો હારો હે લ્યા,
જબ્બર બોર હી. એ વાઘા, આ લાવ લાવ બોયડી લાવ.
જોરદાર છે પણ. ઓ અલ્યા હું હલાય હલાય.
હલાય હલાય
બોર ખાય હે બોયડી લાઈ શકતા નહીં લે.
તમે ચો હલાવો હતા?
હું તો આ બાજુ હું.
હલાવો ભાઈ, હલાવો જલ્દી.
માયા પાકા પાકા લાલ લઈ લે. પેલા કરતા મેઠો યાર લ્યા.
હા ભાઈ, હા મેઠો યાર.
જબ્બર મેઠો હી બોર ભાઈ.
ઓ
હા
આ જો બોર છે યાર, તારી મેઠો મેઠો યાર. આ બોર જો, આ જો આ બોર મેઠો મેઠો બોર હી.
મેઠો મેઠો.
જબ્બર મજા આવી જાય હો ખાવાની આજ તો.
એટલે મને તો એક જ દેખાતું નહીં.
હું ના દેખાડો, આટલું બોર પડી હોય.
હાય કોટો વાગ્યો કંકાળાનો. અરે બોર જો ભાઈ.
કંકણા કોઠો વાજ્યો ભાઈ ના,
આહા કંકાળા કોટો વાગ્યો.
એટલે બોયડી હલતી નહીં,
કંકણા કોઠો વાજ્યો ભાઈ ના.
બોયડી હલતી નહીં. હેડો હવે આગળ જાવું,
તો જાવળી હેડો, જાવળી કોઠો વાજ્યો.
અલે કંકાળા કોટો વાગ્યો મને તો.
આગળ જાવું હવે.
આગળ હસી,
અલ્યા પણ મને તો કંકાળા કોટો વાગ્યો.
કાઢો પરો.
આગળ હસી ભાઈ, આગળ હસી
અલ્યા તારી.
હા, આગળ હસી હજી બોર તો ખાશો.
તો આગળ જાય હેડો તાન.
હેડો હેડો થઈને હેડો
હેડો આગળ, હેડો આગળ, હેડો. આ શું એટલો તો વેણો.
જી એટલો તો વેણો તો આગળ જાય.
આગળ, હેડો આગળ.
હેડો બીજો આગળ હેડો.
આ બે બોયડી તો ખાધો.
કાકા ભાઈ હેડો.
બે બોડીઓ તો ખાધો, માં મજા આવી ગઈ પણ હો. ઘેરથી પૂછ્યા આવ્યા હતા પણ હમું પડી ગયું હમું.
હા
બોર જેવા હે.
બોરો માં ગોળ જેવો હી. ગોળ ખો કાર્યો ખો, બધું એક જ છે. મારે મજા આવી ગઈ હો ભાઈ. હેલો ભાઈ, જોરદાર મજા આવી ગઈ મારી, જોરદાર આવી ગઈ.
જબ્બર મજા આવી જાય.
હું તો ખુશ ખુશ થઈ ગયો બોર ખાતા.
નરાજ હતો.
હા મેઠો નરાજ હતો ને.
હા, ગોળ જેવો. જો આમ ગોળ ખો કે બોર ખો, જોર મજા આવી.
હઉ. વાત કહું હોય તો રહેશો નહીં ભો હે બા.
હા. રહેશો ને?
રેસ્યો ને બો.
તાણે
હાય હાય,
હા, હવે જંગલ છે એટલે ને.
આ તો જંગલ હે,
તો હેડો જલ્દી તા ને.
હેડો.
રહેશો આમ ખાઈ જવા
ઓ મારી
તાને.
ખબર ના રાખો ને તો આપડા
છે રહેશો હું નક્કી કહેવાય યાર.
હા, તાને.
બોર કાઢ નાખે એવી છે.
ઓવ, આપણે બે તો બે બોડીઓ તો ખાધો, બે
આ જુઓ, આ કેવું છે જંગલ
હા, તાન કેવું હોય તાન?
બોડીઓ તો આપણે ખાધા ચુકા.
આ એ
હા,
હા, હે તો જંગલ છે ને ભાઈ,
જંગલ હે એકલું,
જંગલ હન તાન.
આ તો જંગલ છે ને.
રહેશો મારી નાખે.
હા, રહેશો ભો પા થાય પા હો.
હા,
ઓ
હેલો, રહેશો રહેશો બુટિયો બુટિયો જોયો કદી?
લેડો હેડો, આગળ હસી લે બોલ. હા, ઓહો, ના.
એ તો જનાર એવું આવે તો આપણે મારી જ નાખે.
હા હા હા,
મારી નોખ.
એવું બુટિયો આવડું ને એમ છકડું જ આવે,
તો હા, તો પહોંચાન જલ્દી હેડો, તારા
એવડું જ આવે. તો જલ્દી હેડો તાન,
એ તો મારી
જંગલ છે હું
જલ્દી હેડો
નાખે એવું હોય બુટિયો.
નક્કી કહેવાય. અને મને તો ફફડાટ થાય
તાને.
હાલથી ભાડા પેલા ફફડાટ થાય
તો થાણે.
સૌથી
રેસ તો ફાળી ખાય
તો તમે શરૂ ને વાતાવરણ
ભાડા પેલા ફફડા થાય હવે.
ભલે ભરત, રેસ તો ફાળી ખાઈ જાય.
હા, હાય હાય.
તમે તો ભાડી જો તમે બધું બગાડી જ નાખો.
એટલે હું નક્કી કહેવાય, આ તો ફાળી ખાય
તાને. હા,
હા,
તો પછી હું કરો જ તમે, ફાળી ખાય
તાને.
આ તો તાણે જંગલમાં આબુ બોર ખાવે કોઈ નાનો છોકરો ખેલે?
હવ,
તો તાણે મારું શું એ વાત સાચી.
તાને. તાને.
ઓહો,
એવડું મોટું જંગલ.
આ ચેવું આ પથ્થરમાં રી ને, હા, એ પથ્થરમાં રી જ બા.
આ તો હોય હસી જ એ
આ
હા, પથ્થર
રહેશો
ગુફા હોય,
પથ્થર એ પથ્થરમાં રહેતો છે રેસની.
વેશો હસી.
ઈ જ રહેતો
ભાઈ
રેસ રેસ 100%.
હશે, ગુફા હોય, ઈવાની ગુફા હોય.
એવા, હા, એવા જુદા
હા, ગુફા હોય.
તાને.
જુદા જનાવર છે હોય તો,
હા હા ભાઈ, સાચી વાત છે.
એવા જનાવર છે જુદા જુદા.
તાને.
રેસ રેસ મારી ઓળખીમાં આમ જોરદાર હશે ભાઈ હો.
હા,
એ બોખરોમાં જ રહેતી છે 100%.
હવ,
સીજ અમે તો ભાડેલો છીએ.
એટલે
જાજી વાર આપણે ખાવા નહીં, નકર મારી ઓળખી રેસનો ભો હોય તો.
હવ, આપણે ઘેર જતા રહીએ.
રહેશો તો ફરજિયાતમાં
અને આવા જંગલમાં તો હોય જ, અને ફાળી ખાય રવાજી.
હવ, હા, તાને.
મને તો બીક લાગે યાર, મને હેડવાન કરો. હેડો ઘેર આવો, મારે બહુ નહીં ખાવો.
હવ,
હેડો હલા હોય રેસ તો
રહેશો હોય તો રહેશો જબર છે.
રેસ્યો જબરી.
બરું.
હા હા, એ રે.
હા,
હે હે બોલા, હે બોલા,
અલ્યા તારી બોલે,
હા, એ
અલ્યા બોલો, અલ્યા
હે બોલા.
હા,
હેડો ભાઈ હેડો, નકર આ તો ખાઈ જાય.
અલ્યા ઓ અલ્યા
હે હેડો,
હેડો
અલ્યા તારી,
દોડો લે,
હેડો હેડો
અલ્યા ડોલો લ્યા,
દોડો લે,
હેડો
અલ્યા તારી, અલ્યા રેસ ખાઈ જા, અલ્યા અલ્યા રેસ ખાઈ જા,
દોડો દોડો લે,
હેડો, ખાઈ જાય આ તો.
અલ્યા અલ્યા તારી રેસ ખાઈ ગઈ લ્યા.
હેડો જલ્દી
એ ભાઈ હેડો જલ્દી.
હેડો.
અલે હા સડે.
હા, ચડ્યો.
બસ.
હેડો તને જલ્દી, આ તો ખાઈ જોય, આ તો રેસ્યો.
હા, સેવું બોલતી હતી પણ
તાને ખરિયા
લે આ મારી ઓળખી
જબરજસ્ત બોલ.
પસાડી તો ખાઈ જોય.
ભાઈ, હેડો ભાઈ, હેડો હવે, હેડો ભાઈ.
તાને.
દોડાવવાના હજી આપણે ત્રણ જણા.
હેડો.